નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મોટા ભાગના ખેડૂતોને જીરું હવે લગભગ 60-65 દિવસની અવસ્થાએ પહોંચ્યું છે. જેમને પાછતરા વાવેતર છે એમને 40, 45 કે 50 દિવસની અવસ્થાએ પહોંચ્યું છે. તો અત્યારે કઈ પ્રકારના પગલાં ભરીએ અને જીરુની ખેતીમાં શું ધ્યાન રાખીએ કે મહત્તમ ઉત્પાદન એટલે કે વીઘા દીઠ મણિકા વધુમાં વધુ કાઢી શકાય, એના વિશે આજે તમામ ચર્ચાઓ કરવી હોય, ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. ખાસ કરીને જ્યારે 60 દિવસ આજુબાજુનું જીરું થયું હોય ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને મેસેજ પણ આવતા હોય કે ભાઈ હવે મારે આ જીરુને પાવું કે નહીં, હવે આને પિયત અપાય? પિયત આપવાની ગડમથલ લગભગ જીરા વાવતા 90% ખેડૂતોને પોતાના મનમાં હોય છે. તો પિયત આપવામાં મુખ્ય થિયરી એવી છે કે જો તમારા જીરુમાં બગાડ હોય, એટલે કે લીલો અથવા તો પીળો સુકારો તમને દેખાતો હોય, એ લીલો અથવા પીળો સુકારો તમને એવું લાગતું હોય કે ભાઈ મારા ખેતરમાં 20-25% કે અમુક થોડોક વધારે પડતો આ લીલો અથવા પીળો સુકારો છે, તો તમારે જીરાને પિયત આપવાનું ટાળવું જોઈએ. અને જો આવો સુકારો નથી, આપણું જીરું ખૂબ સારું ઊભું છે, ક્યાંય બગાડ બેઠો નથી અને તમારે પિયત આપવું છે તો તમે પિયત આપી શકશો. પરંતુ પિયત આપવાની સાથે ખાસ કરીને જ્યારે આપણે ખાતરો નાખતા હોય તો એ ખાતરની સાથે એક ફૂગનાશક વ્યવસ્થિત રીતે નાખવી ખૂબ જરૂરી છે કે જેથી જમીનમાં કોઈ પણ પ્રકારનો બીજો સુકારો લાગે નહીં અને પિયત આપણા પાકને નુકસાનકારક ન જાય. આ ફૂગનાશકની વાત કરીએ એટલે કે સાદા રાઉન્ડ તરીકે જે કાર્બેન્ડેઝિમ મેન્કોજેબ સાફ છે અથવા તો રિડોમિલ ગોલ્ડ કે મેટાલેક્ઝિલ મેન્કોજેબ અથવા તો મેટાલેક્ઝિલ 35%, આ કોઈ પણ સારી ફૂગનાશકો જે છે એને પ્રતિ વીઘા પ્રતિ એકરે 400થી 500 ગ્રામ પ્રમાણે પિયતમાં આપી દેવાની છે. એટલે જમીનમાંથી સુકારો લાગવાનો પ્રશ્ન ખૂબ ઓછો થઈ જશે. સાથે જ જે લોકોને ફ્લાવરિંગ અવસ્થાએ જીરું આવી ગયું છે, જેમને કરમરિયા બંધાવા માંડ્યા છે, એમને જે કાયમ માટે પ્રાકૃતિક ખેતીમાં ને કેમિકલ ખેતી કરતા હોય એમાં પણ જે કાયમ માટે ભલામણ કરવામાં આવે છે એવો દૂધ ગોળનો છંટકાવ, એટલે કે એક પંપે 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ નાખીને છંટકાવ કરવાથી ફ્લાવરિંગમાં ખૂબ સારો ફાયદો થાય છે, ખૂબ સારું ફ્લાવરિંગ બેસે છે. કારણ કે મધમાખીઓનું આવાગમન અને એની સંખ્યા વધવાથી ખૂબ સારું પરાગનયન થાય છે અને ખૂબ સારું ફ્લાવરિંગ બેસે. જેમ સારું ફ્લાવરિંગ બેસે એમ જ ઉત્પાદનમાં આપણને વધારો મળવાનો છે. જે લોકો આ દૂધગોળનો છંટકાવ નથી કરતા એમના માટે માર્કેટમાં ઘણી બધી અલગ અલગ કંપનીઓમાં એમિનો એસિડ ધરાવતી પ્રોડક્ટો આવતી હોય, જેવી કે સ્ટેપઅપ. સ્ટેપઅપ જે સોયાબીનના અર્કમાંથી તૈયાર કરેલી એક ખૂબ સરસ પ્રોડક્ટ છે કે જેનો 25 મિલી પ્રતિ પંપનું માપ છે. આ સ્ટેપઅપ નામની પ્રોડક્ટ જો ફ્લાવરિંગ અવસ્થાએ છાંટી દેવામાં આવે 25 મિલી પ્રતિ પંપે, તો પણ આ ફ્લાવરિંગમાં ખૂબ સારા પરિણામો આપે છે. એના સિવાય જે શાઇન નામની એક પ્રોડક્ટ આવે છે, આ શાઇન પણ ફ્લાવરિંગમાં કામ સારું આપે છે.
સાથે જ જ્યારે ફ્લાવરિંગ અવસ્થાએ આપણું જીરું છે અને ત્યારે પાછળની અવસ્થાઓમાં કાળીઓ ન બેસે, આ કાળિયા માટે ખાસ કરીને 50, 55 કે 60 દિવસનું જીરું હોય ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો આના વિશે જાણકાર જ છે કે ગેલેલિયો નામની જે પાઇકોક્સિસ્ટ્રોબિન 22.52% નામનું ટેકનિકલ છે, 16 મિલી પ્રતિ પંપના દરથી એને જો છંટકાવ કરવામાં આવે તો કાળિયામાં એટલે કે કાળી ચરમીમાં ખૂબ સારું પરિણામ આપે છે. આ સ્ટેપઅપ અને ગેલેલિયો આ બંનેનો મિશ્રિત રીતે છંટકાવ કરવાથી કાળિયામાં પણ ખૂબ સારું રક્ષણ મળે છે અને સાથે ફ્લાવરિંગમાં ફાયદો થાય છે. પાછળની અવસ્થાએ જ્યારે આપણા જીરુમાં દાણા ભરાવાની શરૂઆત થાય ત્યારે જે 05234નો ગ્રેડ છે, આ દાણા ભરાતી અવસ્થાએ 05234નો ગ્રેડ એક ખાસ કરીને 100 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે જો ઉપયોગ કરવામાં આવે તો દાણાનું ખૂબ સારું બંધારણ થાય છે અને ચળકાટવાળા દાણા થાય છે, અંદરથી ગર વધે છે અને દાણો મોટો થાય છે. જ્યારે જીરું પાકટ અવસ્થાએ આવે એટલે કે પાકવાને લગભગ 15થી 20 દિવસની વાર હોય ત્યારે 13-0-45 અથવા તો 0-0-50 આ બેમાંથી કોઈ પણ ખાતર પ્રતિ પંપ 100 ગ્રામ પ્રમાણે છંટકાવ કરવામાં આવે તો પૂરેપૂરો ચળકાટવાળો અને કલરવાળો દાણો મળે છે. આ છેલ્લો સ્પ્રે ખૂબ જરૂરી છે. સ્પ્રે કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે જો ભેજવાળું કે વાદળછાયું વાતાવરણ હોય તો સ્ટીકરનો ઉપયોગ ફરજિયાત કરવાનો છે અને એક વીઘે 3થી 4 પંપ પ્રમાણે એનો ઉપયોગ કરવાનો છે. ઘણા બધા ખેડૂત મિત્રોનો એક એવો પ્રશ્ન આવે છે અને ફોન આવતા હોય છે કે એમને પીળીઓ અથવા તો પીળો સુકારો એમના ખેતરમાં દેખાય છે અથવા તો ક્યાંક પીળાશ પડતો પટ્ટો દેખાય છે. આ પીળા સુકારા માટે ઘણા બધા ફૂગનાશકોના ટેકનિકલો માર્કેટમાં હોય છે, જેવા કે એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ 20 મિલી પ્રતિ પંપ કે એમિસ્ટાર ટોપના નામથી સિજેન્ટા કંપનીનું માર્કેટમાં મળતું હોય. એના સિવાય એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ ક્લોરોથેલોનિલ અથવા તો એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ મેન્કોઝેબ કે જે અવન્સર ગ્લોના નામથી યુપીએલની પ્રોડક્ટ મળે છે. આ કોઈ પણ સારી જે ફૂગનાશક છે એનો વ્યવસ્થિત રીતે ઘાટો છંટકાવ કરવામાં આવે તો આપણા જીરામાં પીડિયા સામે પણ સારું એવું રક્ષણ મળે છે. એના સિવાય જો થ્રિપ્સ કે ગળાનો પ્રશ્ન હોય તો એને અનુરૂપ દવાઓનો છંટકાવ પણ જીરામાં ખાસ સાથે લેવો. આ વિડીયો, આ માહિતી આપણને સારી લાગી હોય, આપણને ઉપયોગી લાગી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને શેર કરશું અને સાથે જ અમારી લીલુડી ધરતી ચેનલની બાજુમાં જે સબસ્ક્રાઈબ બટન આપેલું છે એને દબાવી દેશું કે જેથી અમારા આવા અવનવા વિડીયો આવે એ તરત તમારા મોબાઈલ સુધી તમને એની નોટિફિકેશન મળે. આપને કોઈ પણ પ્રકારની ખેતીને લગતો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.